મેયરની ઉપસ્થિતિમાં રેજેંટા પ્લેસનો શુભારંભ. રોયલ ઓર્ચિડ હોટેલ્સ દ્વારા અમદાવાદ નવા લેન્ડમાર્ક રેજેંટા પ્લેસનો શુભારંભ કર્યો, જેમાં શહેર મેયરે પણ હાજરી આપી હતી. રોયલ ઓર્ચિડ હોટેલ્સ લિમિટેડ અમદાવાદમાં તેનું નવું લેન્ડમાર્ક જાહેર કર્યું છે, તેની સતત વધી રહેલી હોસ્પિટાલિટી પોર્ટફોલિયોમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થશે. રેજેંટા પ્લેસ સાથેની ભાગીદારીમાં વિકસિત પ્રોજેક્ટ 1 સપ્ટેમ્બરથી શરૂ થવાની આશા છે અને રોયલ ઓર્ચિડ હોટેલ્સ સિસ્ટમ હેઠળ સંચાલિત થશે. શહેરના હૃદયસ્થાને સિંધુ ભવન માર્ગ, રામદાસ રોડ, બોડકદેવ ખાતે સ્થિત આ લેન્ડમાર્ક એસેટ લાઇટ મોડેલ અને મહેમાનોને આધુનિક સુવિધાઓ સાથે સંસ્કૃતિને સ્પર્શતી રહેવાની અનુભૂતિ આપનાર પણ તેનું ધ્યાનનું પ્રતિબિંબ છે. લક્ઝુરિયસ રૂમ્સ, અદ્યતન સુવિધાઓ અને શ્રેષ્ઠ શુદ્ધ શાકાહારી ભોજન વિકલ્પો અહીં ઉપલબ્ધ મળશે. આ લોન્ચ સમયે શહેરના મેયર પ્રતિભાબેન જૈન, રોયલ ઓર્ચિડ હોટેલ્સ લિમિટેડના પ્રમુખ અર્જુન બાલજી, ફાઉન્ડર દર્શિત જૈન, રેજેંટા પ્લેસ અમદાવાદના ફાઉન્ડર રોમિલ પટની અને અન્ય અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના વ્યાપારી અને સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે ઓળખાતું અમદાવાદ ભારતના સૌથી ઝડપી વિકસતા મેટ્રો શહેરમાંનું એક છે. વેપાર, પર્યટન અને રોકાણના કેન્દ્ર તરીકે અમદાવાદની વધી રહેલી મહત્તાને તેને વૈશ્વિક ધ્યાન આકર્ષક બનાવે છે. સંજીવ રાજપૂત, અમદાવાદ.
મારું નામ દર્શિત જૈન છે. હું સ્ટેલિશ હોસ્પિટાલિટીનો ફાઉન્ડર છું. અમે આ પહેલી હોટલ કરી છે અમારી કંપનીમાં. રિજેન્ટા પ્લેસ કરીને સિંધુ ભવનમાં 48 રૂમની હોટલ ખોલી છે અને અહીંયા 6000 સ્ક્વેર ફીટનો પિલરલેસ બેન્ક્વેટ બી છે. અને અમારી સ્પેશિયાલિટી એ છે કે અમારું હોટેલ 100% વેજીટેરિયન હોટેલ છે. 40 રૂમો છે અને 6000 સ્ક્વેર ફીટનો બેન્ક્વેટ છે, એટલે 500થી 600 લોકોની ઇવેન્ટ અહીંયા ઇઝીલી થઈ શકે છે અને અમે 100% વેજ રેસ્ટોરન્ટ. આ બેન્ક્વેટમાં તમે 500થી 600 લોકોનું ઇવેન્ટ આરામથી કરી શકો છો. અને મેઇન યુએસપી એ કે સિંધુ ભવન લોકેલિટીમાં આ રેન્જમાં તમને આટલી સારી હોટલ નહીં મળે. ખાસિયત હોટલમાં, કોઈ બી હોટલની ખાસિયત એની સર્વિસ હોય છે, એટલે અમે માનીએ છીએ અમારી સર્વિસ અમે એકદમ ચકાચક રાખવાની છે, એટલે અમારી ખાસિયત રહેશે. તો અમે બહુ સારો શેફ લીધો છે. અમારી આખી રેસ્ટોરન્ટની ટીમ બહુ સારી છે અને એટલે જ અમે 100% વેજ હોટલ રાખી છે. એની ડિમાન્ડ બી બહુ છે. બસ, ગ્રાહકો માટે કંઈ સંદેશ નહીં, બસ અમે always open for the guest, you can come any time.
मेरा नाम रोमिल पाटनी है, मैं स्टेलिश हॉस्पिटैलिटी का फाउंडर हूँ। हमने अहमदाबाद में आज रिजेंटा प्लेस सिंधु भवन रोड पर नया उसी लॉन्च का ये इवेंट है। हमने अहमदाबाद मार्केट फर्स्ट होटल के लिए इसलिए चूज किया क्योंकि अहमदाबाद बिजनेस सिटी, प्लस यहाँ जिस तरह के नेशनल इवेंट्स हो रहे हैं, पिछले कई सालों से हम देख रहे हैं, ओलंपिक्स, वर्ल्ड कप के मैचेस हुए, कोल्ड प्ले इवेंट्स हुए, आगे आने वाले समय में कॉमनवेल्थ और ओलंपिक्स भी अहमदाबाद में होस्ट हो सकते हैं। इसी वजह से हमने अहमदाबाद सिटी सिलेक्ट किया to open the first hotel. जिस एरिया में ये होटल है, इस एरिया में इस प्राइस सेगमेंट में और कोई होटल ऑलरेडी है नहीं। जो भी होटल है वो 5 स्टार लग्जरी है, ये मिड सेगमेंट होटल है। तो जो प्राइस पॉइंट पे, जो लोकेशन पे होटल है, वो ऑलरेडी यूनिक है। आपको इस एरिया में इस प्राइस पॉइंट पे और कोई होटल नहीं मिलेगा। तो हमने टाई अप किया रेजेंटा ग्रुप के साथ, क्योंकि वो एक नामचीन ग्रुप है, तो उनके 100 से ज्यादा होटल ऑलरेडी इंडिया में ऑपरेट हो रहे हैं। तो सारा सेल्स की जिम्मेदारी, रूम्स बेचना, वो रेजेंटा एज ए ब्रांड करेगा। और यही कारण था रेजेंटा को लाने के लिए कि एक ब्रांड जब लोग जानते हैं तो बुक करना ज्यादा कंफर्टेबल और इजी समझते हैं।